નમસ્કાર, બ્રેકિંગ નાઉમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. સૌરાષ્ટ્રમાં સહકાર મામલે સમરાંગણ હજુ પણ યથાવત છે. ઇફકોની ચૂંટણીથી શરૂ થયેલું રાજકારણ એ હજુ પણ યથાવત જોવા મળી રહ્યું છે. ઇફકો, નાફેડ બાદ હવે રાજકોટ એપીએમસી પણ એટલું જ ચર્ચામાં આવ્યું છે. રાજકોટમાં સહકારી સંસ્થાના સુકાનીઓની ચૂંટણીનો મામલો, જ્યાં રાજકોટ માર્કેટ યાર્ડના ચેરમેન વાઇસ ચેરમેનની ટર્મ 2 જૂને પૂર્ણ થશે. 10 જૂન આસપાસ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી થશે, જાહેર થાય તેવી પણ શક્યતાઓ છે. તો ગત ટર્મમાં પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયાનું પ્રભુત્વ રહ્યું હતું. રાદડિયાએ જયેશ બોગરાને એપીએમસીના ચેરમેન બનાવ્યા હતા. તો વર્તમાન ચેરમેન જયેશ બોગરા ફરી રિપીટ થશે કે નહીં તેની જોરશોરથી ચર્ચાઓ પણ શરૂ થઈ છે. એપીએમસીના 20 વર્ષ જૂના ડાયરેક્ટર પરસોત્તમ સાવલિયાએ પણ ફરી એન્ટ્રી કરી છે. તો પરસોત્તમ સાવલિયા માટે રાજકોટના એક જૂથે લોબિંગ પણ શરૂ કરી દીધું છે. ઇફકોની ચૂંટણી પછી પ્રદેશ ભાજપના મેન્ડેટ પર સૌની નજર છે. પ્રદેશ ભાજપનો મેન્ડેટ એપીએમસીમાં આવે છે કે નહીં તે અંગે અનેક તર્ક વિતર્કો પણ થઈ રહ્યા છે. તો સૌરાષ્ટ્રના બીજા નંબરના એપીએમસીની ચૂંટણીને લઈ સહકારી જગતમાં રાજકીય ગરમાવો ફરી એકવાર તેજ થયો છે. જયેશ રાદડિયા હવે જયેશ બોગરા માટે લોબિંગ કરશે કે કેમ તે પણ સવાલ છે. તો બીજી તરફ રાજકોટ એપીએમસીમાં પણ શું ઇફકો વાળી થશે કે નહીં તે ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી ધર્મેશ વેદિયા અને ગૌતમ ભેડા પણ જોડાઈ ગયા છે. સૌથી પહેલા ધર્મેશભાઈ, આપના પાસે આવીશું. ધર્મેશ, પહેલા ઇફકો વાળી એપીએમસીમાં થશે કે નહીં તે તો સૌથી મોટો સવાલ છે, પણ સવાલ એ પણ છે કે જયેશ બોગરા માટે જયેશ રાદડિયા લોબિંગ કરશે કે નહીં? સામે પરસોત્તમભાઈ પણ 20 વર્ષથી ડિરેક્ટર રહી ચૂક્યા છે, એટલે બંને આમને સામને છે, અનેક નામો લઈ ચર્ચા પણ તેજ છે.
ધ્રુવિસા, ખાસ કરીને સૌરાષ્ટ્રના બીજા નંબરનું માર્કેટ યાર્ડ રાજકોટનું બેડી માર્કેટ યાર્ડ ગણાય છે અને ત્યાં જે જયેશ બોગરા વર્તમાન ચેરમેન છે અને વાઇસ ચેરમેનની બીજી જૂને ટર્મ પૂરી થાય છે, ત્યારે ઇફકોની ચૂંટણી પછી ગુજરાતનું સહકારી રાજકારણમાં સૌથી વધુ ભાજપ બે જૂથમાં વેચાઈ ગયેલું છે. ભલે શિસ્ત અને સંગઠનના ગણાતા આ પક્ષમાં અત્યારે બહાર નથી આવતું, પણ કોણ ક્યારે ખેલ કરે એનું કંઈ સમજ નથી પડતી અને એને કારણે જે કહી શકાય કે 10 જૂન આસપાસ માર્કેટ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની જે ચૂંટણી જાહેર થાય તો જયેશ બોગરા રિપીટ થશે કે કેમ, કારણ કે ગત ટર્મમાં જયેશ રાદડિયા જે છે એનું પ્રભુત્વ ચાલ્યું હતું અને જયેશ બોગરાને માટે તેઓએ જે મહેનત કરી હતી એને કારણે આ ચેરમેન પદ મળ્યું હતું. હવે જોવાનું એ રહે છે કે 20 વર્ષ જૂના માર્કેટ યાર્ડના જે ડિરેક્ટર છે પરસોત્તમ સાવલિયા, જે ગત ટર્મમાં પણ જયેશ બોગરાની પસંદગી થતા નારાજ થઈ ગયા હતા અને આમે સહકારી ક્ષેત્રે પણ આ જૂથ એમની સામે જ છે. આવા સંજોગોમાં પરસોત્તમ સાવલિયા અને જયેશ બોગરા આ બંને માટે ગાંધીનગરમાં લોબિંગ શરૂ થવાના સંકેતો મળી રહ્યા છે. પણ જોવાનું એ રહે છે કે ઇફકોની ચૂંટણી પછી નાફેડની ચૂંટણી અને હવે એપીએમસી રાજકોટની ચૂંટણી આ બહુ મહત્વની એટલે ગણાય છે કે એમાં ભાજપનો જે પ્રદેશ કક્ષાનો મેન્ડેટ સહકારી સેલનો એ આવે છે કે કેમ, એ આવે છે તો એ જયેશ બોગરા માટે આવે છે કે અન્ય માટે, અને જો એ આવે તો જયેશ બોગરાની રિપીટ માટે જયેશ રાદડિયા કેવી એમાં કામ કરશે એના ઉપર પણ સૌની નજર છે. પણ માત્ર રાજકોટની પણ સૌરાષ્ટ્રના સહકારી જગતમાં અત્યારે રાજકારણ ગરમાયું છે કે જે રાજકોટ એપીએમસીના ચેરમેન વાઇસ ચેરમેન માટે શું ખેલ ખેલાશે. રાજકીય રીતે ભાજપના જ બે જૂથ આમને સામને છે, બંને જૂથોનું લોબિંગ શરૂ છે. ત્યારે જયેશ બોઘરા રિપીટ કે અન્ય, અને પરસોત્તમ સાવલિયાનો 20 વર્ષ જૂના ડિરેક્ટર છે, આ વખતે ચાન્સ લાગશે કારણ કે ઇફકોવાળી થાય તો શું મેન્ડેટનો ભંગ થશે? આ તમામ અત્યારે અટકળો સાથે રાજકારણ ખાસ કરીને સહકારી જગતનું ગરમાયું છે. જી ધ્રુવિશા.
જી ધર્મેશ, આપ જોડાયેલા રહેજો. ગૌતમ બેડા પણ જોડાયેલા છે. ગૌતમ, શું લાગે છે, સહકારી ક્ષેત્રમાં એપીએમસીની જે હવે ચૂંટણી છે તેમાં જયેશ રાદડિયાનો દબદબો યથાવત રહેશે કે કેમ?
ચોક્કસ, અત્યારે આમ તો લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, પરંતુ જે રીતના ઇફકોની ચૂંટણીનું પરિણામ આવ્યું ને ઇફકોની ચૂંટણીમાં જે નવાજૂની થઈ ત્યારબાદ અત્યારે સૌ કોઈની, એમાં પણ સૌરાષ્ટ્રવાસીઓની નજર સહકાર વિભાગમાં છે. કેમ કે સહકાર વિભાગની જે પણ ચૂંટણીઓ આવી રહી છે તેમાં એક નવાજૂની થઈ રહી છે. તેમાં જે ભાજપના જ બે જૂથ છે તે અગ્રેસર જોવા મળી રહ્યા છે. ભૂતકાળમાં જે વિઠ્ઠલભાઈ રાદડિયા હતા તેમનો દબદબો હતો સહકાર વિભાગમાં અને એમાં પણ સૌરાષ્ટ્રમાં ખાસ તેમનો દબદબો હતો. ત્યારબાદ જયેશ રાદડિયાએ પણ તેનો દબદબો છે તે યથાવત રાખ્યો હતો. ગઈ જે માર્કેટિંગ યાર્ડની ચૂંટણી હતી તેમાં જે જયેશ બોઘરા છે તે જયેશ રાદડિયા જૂથના જ માનવામાં આવે છે, જેને પ્રમુખ પદ મળ્યું હતું. તેમાં પણ બે જૂથ આમને સામને આવ્યા હતા, પરંતુ છેલ્લે જયેશ રાદડિયા છે તેનું સહકારની અંદર ચાલ્યું હતું અને એટલા જ માટે જયેશ બોઘરા છે તે પ્રમુખ બન્યા હતા. હવે સવાલ છે કે આ દબદબો યથાવત રહેશે કે કેમ, તેને લઈને આ લડાઈ છે. જે રીતના વધુ એક જૂથ પરસોત્તમ સાવલિયાના નામને લઈને પણ ચર્ચા કરી રહ્યું છે કે પરસોત્તમ સાવલિયા છે તેને આ જે ચૂંટણી છે યાર્ડની લગભગ 15 જૂનની આસપાસ આ ચૂંટણી યોજાય તેવી આ શક્યતાઓ જે વાત મળી રહી છે. 15 જૂનની આસપાસ આ ચૂંટણી યોજાય છે, તેમાં પરસોત્તમ સાવલિયા છે તેનું નામ ગત જે ચૂંટણી થઈ હતી માર્કેટિંગ યાર્ડની તેમાં પણ ઉછળ્યું હતું. જોકે અંતે જયેશ રાદડિયાની લોબી છે તે કામ કરી ગઈ હતી ને એના લીધે જે જયેશ બોઘરા છે તે પ્રમુખ બન્યા હતા. પરંતુ શું આજ રિપીટેશન થશે કે કઈ નવા જૂની થશે? બીજી એક વાત છે કે મેન્ડેટ પ્રથાની, જે રીતના ઇફકોની ચૂંટણીની અંદર આખો જે કાર્યક્રમ ગોઠવાયો ને ત્યારબાદ નાફેડની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં નહોતું આવ્યું. સહકારની અંદર ભલે બીજેપીનો દબદબો યથાવત હોય, બીજેપીના જ બે જૂથ લઈ લડાઈ હોય, પરંતુ તેમાં જે મેન્ડેટ પ્રથાને લઈને જે જૂથવાદ સામે આવ્યો હતો ત્યારબાદ હવે સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટી શું માર્કેટિંગ યાર્ડ, કેમ કે સૌરાષ્ટ્રનું સૌ બીજા નંબરનું મોટું માર્કેટિંગ યાર્ડ છે, ઇલેક્શન પણ અહીંયા મહત્વનું હોય છે, એટલે કે શું ભારતીય જનતા પાર્ટી છે તે આ ચૂંટણીની અંદર મેન્ડેટ આપશે કે નહીં અને આપશે તો કોને આપશે? શું જયેશ રાદડિયા છે તેનો દબદબો યથાવત રહેશે? આ અનેક પ્રશ્નો છે કે જે આ સહકારની ચૂંટણી છે, માર્કેટિંગ યાર્ડની ચૂંટણી છે તેમાં સામે આવી રહ્યા છે. જી.
જી ગૌતમ અને ધર્મેશ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.